નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકામાં આવેલ છોટા ફાગવેલ ધામ ખાતે માનેલી માનતાઓ પૂરી કરવા મોટી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સંજેલી તાલુકામાં આવેલ છોટા ફાગવેલ ધામ ભાથીજીના મંદિરે માનેલી માનતા પૂરી કરવા માટે આવેલ સંતો ભક્તોનું તેરસના દિવસે ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભાથીજી દાદાના મંદિરે શ્રદ્ધાળુઓ અતૂટ વિશ્વાસ ધરાવે છે. કહેવાય છે કે શ્રદ્ધા હોય ત્યાં પુરવાની જરૂર હોતી નથી, ત્યારે સંજેલી તાલુકામાં આવેલ છોટા ફાગવેલ ધામ ખાતે બિરાજમાન ભાથીજી દાદાનું પણ આવું જ એક ઉદાહરણ છે. અહીં દર્શન કરવા માટે આવતા શ્રદ્ધાળુઓ દાદા પાસે વિવિધ માનતા કે બાધા રાખતા હોય છે, જેમ કે સંતાન પ્રાપ્તિ, ધંધા રોજગારમાં બરકત, સુખ શાંતિ સહિત વિવિધ પ્રકારની લોકો મન્નત રાખતા હોય છે અને માનેલી મન્નત પૂરી થતાં જ અલગ અલગ ગામોના ભક્તજનો ભામણ, મોલી, સાગડાપાડા, સુથારવાડા જેવા વિવિધ ગામોમાંથી આજે તેરસના દિવસે ઢોલ શરણાઈના તાલે રમતા રમતા માનેલી બાધા પૂર્ણ કરવા આવે છે. સંજેલી છોટા ફાગવેલ ધામ મંદિરના પૂજારી મુકેશ મહારાજની ઉપસ્થિતિમાં પોતાની માનેલી માનતાઓ વિવિધ વિધિ વિધાન પ્રમાણે પૂરી કરવામાં આવે છે. Bureau report Vijay Charpot, Sanjeli.
Chhota Fagvel Sanjeli, તાલુકો સંજેલી, દાહોદ જિલ્લો. અને જે પણ ભાઈને પરમાત્માની દયાથી કોઈ કરતૂતનો ભાગ હોય અથવા કોઈ પીડા હોય તો કોઈ રૂપિયો ટકો લાગતો નથી, પણ દાદાની બાધા લેવાથી અને દાદાના આશીર્વાદથી, મા કુળદેવીના આશીર્વાદથી, એમની કૃપાથી સરસ સરાવાના થઈ જાય છે. જય ભાથીજી.